જે પીપલગવાળો વિડીયો વાયરલ થયેલો એમાં પ્રથમ જે પક્ષે ફરિયાદ આપી હતી એમાં પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી. પછી ત્યારબાદ બે દિવસ બાદ સામેવાળા પક્ષ જે છે એમાંથી પણ એક ફરિયાદ આવેલી, જેની અંદર ત્રણ આરોપી પકડાયેલા છે. ટોટલ આઠ આરોપી પકડ્યા છે. હાલ બે આરોપી હોસ્પિટલમાં છે. અને આ જે કંઈ ઘટના બની એની અંદર જો એના મૂળમાં જઈએ તો શરૂઆતમાં એવું જાણવા મળેલું છે કે જે બંને સામસામે મુખ્ય આરોપી છે એ બંને મિત્રો હતા અને ખૂબ લાંબા સમયથી બંને વચ્ચે મિત્રતા હતી, પરંતુ આશરે દસેક લાખ રૂપિયાની કોઈ લેવડ દેવડ હતી અને લેવડ દેવડ બાબતમાં એ લોકોને મનદુખ થતા એકબીજા સાથે ફોનથી પણ ઉશ્કેરાટ કરેલા, સોશિયલ મીડિયાથી પણ એકબીજાને ઉશ્કેરાટ કરેલા અને આ ઘટના બનેલી જેની અંદર બંને પક્ષે ગુના દાખલ થયા છે. ટોટલ આઠ આરોપી પકડાયેલા છે. એ બાબતમાં પણ ખૂબ વિગતવાર પૂછપરછ કરવામાં આવેલી છે અને આ મુદ્દાને અમે ખૂબ ગંભીરતાથી લીધેલો છે, કારણ કે અમને પણ એવી માહિતી મળેલી કે કોઈ આ જે પૈસાની મેટર છે એ કોઈ પણ પ્રકારના હવાલાના પૈસા કોઈને આપવાના હતા અને નથી આપ્યા એ એના મૂળમાંથી ઉદ્ભવેલું છે. આ માટે એલસીબીને અને એસઓજીને પણ આજે લોકલ પોલીસની સાથે રહી એના મૂળમાં જાય એ પ્રકારના પ્રયત્નો કરવામાં આવેલા છે. અને આની માટે જે વિકાસ આહિર છે એમના કોઈ મિત્ર દેવ આહિર કરીને છે જે હાલ કેનેડા છે, અને એમના કહેવા મુજબ એ દેવ આહિરે જે પૈસા આપવાના હતા એ વિકાસ આહિરે કબૂલ્યા હતા અને વિકાસ આહિરે આપવાના થતા હતા એમાં જે આ સિદ્ધાર્થ રબારી અને વિકાસ આહિર વચ્ચે પ્રશ્નો થયેલા અને એમાંથી આ ઝઘડાએ મૂળ સ્વરૂપ એનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં બંને પક્ષે ગુના દાખલ થયા, ગંભીર બનાવો બન્યા. પરંતુ કોઈ ગુનાહિત કૃત્ય જે અગાઉ કોઈ થઈ ગયેલું છે કે કેમ, આ બાબતે ખાસ એલસીબી અને એસઓજીને પણ સૂચના આપી એ અધિકારીઓ પણ હાલ કાર્યવાહી કરી રહ્યા છે અને એની અંદર જો અન્ય કોઈ ગુનાહિત વિગત જણાઈ આવશે તો એને પણ ધ્યાને લેવામાં આવશે. ના, અત્યાર સુધી એવી કોઈ બાબત ધ્યાને આવેલ નથી. અને હાલ જે પ્રાથમિક માહિતી જે છે કે કોઈ હવાલાના પૈસા લેવાના હતા તો કયો હવાલો હતો, શું હતો, કઈ બાબતમાંથી હતો અને જે દસ લાખ રૂપિયાની વાત છે તો એમાં ખૂબ ઊંડાણપૂર્વક જવું જરૂરી છે, કારણ કે અહીંયા જે વ્યક્તિની વાત, જે વ્યક્તિનું નામ આવે છે કે એના મિત્ર પાસેથી એને પૈસા કબૂલ્યા હતા, હવે એ વ્યક્તિ એનો મિત્ર જે છે એ કેનેડા છે, એટલે એની સાથે પણ વ્યવસ્થિત વાત થાય અને એની અંદરથી ડિટેલ મળે ત્યારબાદ આની અંદર બહુ ઊંડાણપૂર્વકની માહિતી મેળવી શકીએ અને તપાસમાં વધારે આગળ વધી શકીએ. હાલ આઠ આરોપી પકડી અને આગળ જે કાર્યવાહી છે એ નડિયાદ રૂરલ પીઆઈ કરી રહ્યા છે.